છે. ગિરનાર પર્વત પર આવતા પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખી ભારે પવનના કારણે કોઈ દુર્ઘટના ન બને તે માટે રોપવે સેવા બંધ કરવામાં આવી છે.
ગિરનાર પર્વત પર મા અંબા, ગુરુ દત્તાત્રેય અને જૈન દેરાસરો આવેલા છે, જ્યાં હજારો યાત્રુઓ દર્શને આવે છે. ગિરનાર પર્વત પર જવા માટે લોકો રોપવેનું ઓનલાઈન બુકિંગ કરાવતા હોય છે, પરંતુ junagad ગિરનાર પર્વત પર ઉષા બ્રેકો કંપની સંચાલિત ગિરનાર રોપવે ભારે પવનના કારણે પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાને લઈ છેલ્લા 2 દિવસથી બંધ રહ્યો છે. તો બીજી તરફ વહેલી સવારથી જ ગિરનાર પર્વત પર ભારે પવન સાથે આંધીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. એક તરફ રોપવે બંધ છે તો બીજી તરફ વહેલી સવારથી ગિરનાર પર્વત પગથિયા ચડી જઈ રહેલા યાત્રિકોમાં મનમોહક દ્રશ્યો જોઈ ખુશહાલ થઈ ગયા હતા. રોપવે મારફત લોકોમાં અંબા, ગુરુ દત્તાત્રેય અને જૈન દેરાસરોના દર્શને જાય છે, ત્યારે ઉનાળો હોવાથી લોકો સીડીના બદલે રોપવે મારફત ગિરનાર પર્વત પર દર્શને વધુ જતા હોય છે. પરંતુ ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાતા રોપવેની સેવા બંધ કરવામાં આવી છે, જેના કારણે યાત્રાળુઓએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.